બનાસકાંઠા એલસીબી પોલીસે ઘરફોડ ચોરીના આરોપીને મુદ્દામાલ સાથે કરી ધરપકડ. કાંકરેજ તાલુકા થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઈસરવા ગામે થયેલ ઘરફોડ ચોરીનો વણ શોધાયેલ ગુનો શોધી કાઢી ચોરીમાં ગયેલ મુદ્દામાલ સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા 1,12,489 સાથે કિશમને પકડી પાડતી એલસીબી પાલનપુર બનાસકાંઠા. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચના કરેલ હોય, શ્રી એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી પાલનપુર બનાસકાંઠા નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો એવા કે ભરતભાઈ દેસાઈ તેમજ એલસીબી ટીમ થરા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઈસરવા ગામે ઘરફોડ ચોરીનો બનાવ બનેલ હોય, જે વણ શોધાયેલા ગુનો શોધી કાઢવા પ્રયત્નશીલ હતા. દરમિયાન થરા મુકામે ચોરીમાં ગયેલ સોનાનું કડું તથા ચાંદીના કેડનો કંદોરો કિંમત રૂપિયા 1,12,489 સાથે આરોપી પિન્ટુભાઈ રમેશભાઈ તાણેચા ઠાકોર, મૂળ રહે કાકર, તાલુકો કાંકરેજ, હાલ રહે મોજરૂ જૂના, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠાવાળાને પકડી પાડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી સદર ઇસમને બીએનએસએસ કલમ 35(1)(e) મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી થરા પોલીસ સ્ટેશન સોંપેલ છે. પકડાયેલ આરોપીનું નામ પિન્ટુભાઈ રમેશજી તાણેચા ઠાકોર, મૂળ રહે કાકર, તાલુકો કાંકરેજ, હાલ રહે મોજરૂ જૂના, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. Bureau report, Jayantibhai Thakkar.